ધાનપુરમાં આમ આદમી પાર્ટીની મીટિંગ, કોંગ્રેસ નેતા રસુલભાઈ એએપીમાં જોડાયા. દેવગઢ બારિયા વિધાનસભાના પ્રભારીઓની હાજરીમાં સમર્થકો સાથે પક્ષ પલટો. ધાનપુરમાં આજે તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ ધાનપુર તાલુકામાં આમ આદમી પાર્ટી દ્વારા એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં કોંગ્રેસ સેવાદળ ધાનપુરના પ્રમુખ અને પાવ તાલુકા પંચાયતની ચૂંટણી લડી ચૂકેલા રસુલભાઈ ગલાભાઈ સંગોડા તેમના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. દેવગઢ બારિયાના પ્રભારીઓએ કર્યું સ્વાગત. આ પ્રસંગે દેવગઢ બારિયા વિધાનસભા નિવાસી પ્રભારી મિતેશભાઈ અને સહપ્રભારી અશોકભાઈ રાણા ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે રસુલભાઈ અને તેમના સમર્થકોને પાર્ટીનો ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઘટના આમ આદમી પાર્ટીના ગ્રામીણ વિસ્તારોમાં વધતી લોકપ્રિયતા અને પ્રભાવનું પ્રતીક માનવામાં આવે છે. કોંગ્રેસમાંથી એએપી તરફ વળાંક. રસુલભાઈ ગલાભાઈ સંગોડ લાંબા સમયથી કોંગ્રેસ સેવાદળ સાથે જોડાયેલા હતા અને ધાનપુરમાં તેમની નેતાગીરી નોંધપાત્ર રહી છે. તેમણે પાવ તાલુકા પંચાયતની ચૂંટણીમાં પણ ભાગ લીધો હતો. તેમણે આમ આદમી પાર્ટીમાં જોડાવાને સ્થાનિક રાજકારણમાં મોટી ઘટના તરીકે જોવામાં આવી રહી છે. પક્ષનો વિસ્તાર અને ભાવિ યોજના. આ મિટિંગ દ્વારા આમ આદમી પાર્ટીએ પોતાના પક્ષના વિસ્તાર અને સ્થાનિક સ્તરે સંગઠનને મજબૂત કરવાનો પ્રયાસ કર્યો છે. દેવગઢ બારિયા વિધાનસભા ક્ષેત્રમાં પાર્ટીના પ્રભાવને વધારવા માટે આ પગલું મહત્વનું મનાય છે. Bureau report, Sureshbhai S Makwana, Gujarat bureau chief.